બીજા ના ના ના, એ થોડો કઈ ટાઈમ છે આપણો. તારે આ દુકાનની કરવાનું આવે ને મોઢે કરવાનું બાકી છે, કલાક તો થાય તારે. ચીજ આવું છે, દૂધ પીલા જાવ, ચીજ આવું જોઈએ તો હજી ટાઈમ લાગશે. શ્રી કરો ફટાફટ આવો.
મસ્ત બન્યું.
હું તો તારા માટે માખણ કાઢું છું તાજું તાજું. હે દીકા, તારે ખાવું ને? હે ગટુડી, ખાવું ને? માખણ ખાવું છે ને? હે જો આમ જો, સેજ એમાં ચટાડો ને આંગળીથી, આંગળી દાબી જાય. જો મમ મમ ઈ.
ખાટું લાગ્યું.
ગટુડીને તો માખણ ભાવે.
ગટુડી બહાર કાઢે.
થૂકી નાખ્યું તો રેવા દે બધું.
તો કે પડી ગયું, મોઢું ફક ફક કરે એટલે.
હે?
મોઢું આમ આમ કરે ને એટલે બહાર વહી આવે ને.
હા, પપ્પાના હાથમાંથી પડી ગયો. એલા ગપ અંદર, ગપ દઈને અંદર, એલા ગપ દઈને અંદર. માખણિયા, અરે માખણિયા છોકરા. હા.
ડબ્બી ખોલે હો.
તો મારું માખણ વધેરતી હતી હું, છાશ વધેરતી હતી, એ એપિસોડ તો એમના અધૂરો રહી ગયો, કેમ કે એ લોકો ઓફિસ ગયા પછીથી ધ્યાનમ સૂતો જ નથી. અને આજે ધ્યાનમને 9 મંથના વેક્સિનેશન હતા, 3 ઇન્જેક્શન ખાઈને આવ્યો છે. એ લેફ્ટ શોલ્ડર, રાઈટ શોલ્ડર અને રાઈટ સાઈડનો થાઈ. પણ તો બી બચુડ્યો મોજમાં જ છે, એટલું બધું રડ્યો પણ નથી, હે ને દીકુ? અને અહીંયા શ્રીબેનને કરવાનું છે એનું હોમવર્ક. હાલો બેટા, ઊભા થાવને હોમવર્ક કરો. પગને જ કાઢો, ટી શર્ટ ખરાબ થાય. બસ બસ, સરખું કરી દે અને ચૂપચાપ હોમવર્ક કરવા બેસી જાઓ ડાયા દીકા બનીને. મમ્મીને જો ખીજાવું ના પડે એમ હોમવર્ક પતાવો. હાલો, શું છે? ના, મને એવું કંઈ ન મળે. ભાઈને મારે સુવડાવવાનો છે, બિચારો સવારનો ઉઠેલો છે, વચ્ચે ખાલી એક ઝોલું થયું જ નાનું. તો મારે થઈ ગઈ છે સાંજ. ધ્યાનમભાઈ બિલકુલ નવરા નથી રહેવા દીધા અને મેં મૂકી દીધું તો માખણ ફ્રીજમાં. ધ્યાનું કશું નહીં થાય. કુકરની સીટી વાગતા ધ્યાનમભાઈ થોડા ડરી ગયા છે. હવે નહીં વાગે બેટું. તો માખણ થઈ ગયું છે તૈયાર, મૂકી દઈશું ફ્રીજમાં.